પાટીદાર અનામત આંદોલનના નેતા હાર્દિક પટેલે સરકારને નાકે દમ લાવી દીધો હતો, જેથી અનામત આંદોલનને રફેદફે કરવા માટે સરકારના ઇશારે પોલીસે હાર્દિક અને તેના સાથીદારો સામે રાજદ્રોહનો ગુનો દાખલ કર્યા બાદ ચૂંટણી સુધી પોલીસ કસ્ટડીમાં રાખવા પોલીસે ગોઠવણ કરી છે. આંદોલનકારીઓ સામે અલગ અલગ જિલ્લામાં એક કરતા વધુ ગુના દાખલ કરી ટ્રાન્સફર વોરંટના આધારે એકથી બીજા સ્થળે લઈ જઈ છૂટછાટ આપવા પોલીસે તરકટ રચ્યું હોવાનું પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યું છે.
અનામત આંદોલનના કન્વીનર હાર્દિક પટેલે સરકાર સામે બાથ ભીડાવીને પાટીદાર નેતાઓનો જાહેરમાં વિરોધ કરવાના કારણે તેઓ સરકારી કાર્યક્રમમાં ભાગ લેવા પણ જઈ શકતા ન હતા, જેને લઈને સરકારે નજરકેદ રાખવાના આશયથી હાર્દિક પટેલ તથા કેતન પટેલ, દિનેશ પટેલ અને ચિરાગ પટેલ સામે અમદાવાદમાં રાજદ્રોહનો ગુનો દાખલ કર્યો હતો. સુરતમાં હાર્દિકના રિમાન્ડ પૂરા થતાની સાથે જ ટ્રાન્સફર વોરંટ આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યો હતો. પોલીસે જાહેર કર્યા મુજબ અનામત આંદોલન દરમિયાન અમદાવાદ સહિત અલગ અલગ જિલ્લામાં પોલીસ પર હુમલા, જાહેર સંપત્તિને નુકસાન, બસો સળગાવવા સહિત કુલ એકસો પંદર ગુના નોંધાયા હતા, જેમાં વિસનગર, અરવલ્લી સહિતના અલગ અલગ ગુનામાં હાર્દિક પટેલ અને તેના સાથીદારોને સંડોવીને તેમને ટ્રાન્સફર વોરંટના આધારે ત્યાં રજૂ કરીને ચૂંટણી સુધી એકથી બીજા પોલીસ મથકે લઈ જવાની યોજના પોલીસે જ ઘડી કાઢી છે. જેલમાં જવાને બદલે હાર્દિક આણી મંડળી એકથી બીજા પોલીસ મથકે ચૂંટણી સુધી આમથી તેમ ફરતી રાખશે તેવી ચર્ચાએ રાજકીય વર્તુળોમાં જોર પકડ્યું છે. હાર્દિક અને તેના સાથીદારોને માત્ર નજરકેદ રાખવાના હોય તેમ ક્રાઇમ બ્રાન્ચમાં તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પોલીસે રિમાન્ડ મેળવવા માટે કારણોમાં દર્શાવ્યું હતું કે હાર્દિક અને તેના સાથીદારો પાટીદાર અનામત આંદોલન દરમિયાન નાણાકીય સહાય કોના દ્વારા પૂરી પાડવામાં આવતી હતી અને કોના ઇશારે અનામત આંદોલન ચલાવી રહ્યા હતા તેની તપાસ કરવાની કોર્ટ સમક્ષ રજૂઆત કરી હતી. પરંતુ પોલીસ આ તમામ હકીકતો હર હંમેશની માફક લોકો સમક્ષ ક્યારે રજૂ કરશે કે નહીં તે અંગે શંકા સેવાઈ રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઘરફોડ કે વાહન ચોરી જેવા ગુનામાં પકડાયેલા ગુનેગારોની તેવી રીતે તપાસ કરતી હોય છે કે તેઓ ફરીથી ગુનાખોરી કરતા સાત વાર વિચારે તેવા હાલ કરતી હોય છે. જ્યારે પોલીસને મારવાની તેમજ સરકાર ઉથલાવવાની ધમકી આપવાના રાજદ્રોહ જેવા ગંભીર પ્રકારના ગુનાના આરોપી એવા હાર્દિક પટેલ તેના સાથીદારો સાથે પોલીસ મહેમાન જેવું વર્તન કરી રહી છે તે જોતા ક્રાઇમ બ્રાન્ચની કામગીરી શંકાના ઘેરામાં આવી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચનો અસલી ચહેરો બહાર આવતા ચાવવા અને દેખાડવાના દાંત અલગ અલગ છે તે વાત પ્રસ્થાપિત થઈ છે. Bureau report, G S T V.